ઉમરગામ તાલુકાની અંદર ગામોમાં લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે આર.ઓ પ્લાન્ટ લોકો માટે લગાવવામાં આવેલ છે, પરંતુ અનેક ગામની અંદર આર.ઓ પ્લાન્ટ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકા પંચાયતના પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ વિલાસ ઠાકરિયા, ઉમરગામ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મહેશ આહિરને આર.ઓ પ્લાન્ટ બંધ અવસ્થામાં દેખાયા હતા અને કોન્ટ્રાક્ટરો દ્વારા કાયદેસર આર.ઓ પ્લાન્ટ ના લગાવેલા હોવાની ફરિયાદ મળતા તેઓ એમની ટીમ સાથે બિલાડ, ફણસા, મરોલી સહિતના વિસ્તારોમાં નિરીક્ષણ કરવા પહોંચી ગયા હતા. ત્યારે મહેશ આહિરે જણાવ્યું હતું કે તાલુકામાં આર.ઓ પ્લાન્ટ બંધ અવસ્થામાં છે. વધુમાં તેવા પણ આક્ષેપ કર્યા હતા કે કોઈની મિલીભગતથી કોન્ટ્રાક્ટરે નબળી કામગીરી કરી છે.
મહેશભાઈ જી આહિર, ઉમરગામ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ છું અને મને વારંવાર ફરિયાદો મળતી આર.ઓ પ્લાન્ટ વિશે, એટલે અમે પ્રમુખને વાત કરી. પ્રમુખ અને ઉપપ્રમુખ એ ત્રણેય જણ થઈને અમે સ્થળ તપાસ માટે નીકળ્યા. અમે બિલાડ, ઇન્ડિયાપાડા, માલાફરિયા, ફણસા, કામરવાડ, મરોલી એ સ્થળો પર જઈને જોયું તો અમુક આરો જમીન પર મૂકેલા છે, અમુક પથ્થર પર મૂકેલા છે, અમુક આરો પ્લાન્ટના છેડ છે, અમુક એકદમ ખુલ્લા છે. એવી રીતને બધા કોન્ટ્રાક્ટર મૂકીને એવી રીતે નીકળી ગયેલા છે અને પૈસા બી એના ઉપાડી લીધેલા છે. તો મારી આપ મીડિયાના માધ્યમથી એક રજૂઆત છે કે ટીડીઓ, ડીડીઓ અને કલેક્ટર એની તપાસ કરે અને એ ભ્રષ્ટાચાર ઉજાગર કરે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ મેં લેખિતમાં પણ ફરિયાદ કરીશ.
મહેશભાઈ વારલી, માજી ગ્રામ પંચાયત સભ્ય, બિલાડ.
શું સમસ્યા?
સર, સમસ્યા એવું છે કે સરકારે ગરીબ લોકો માટેની, અહીંયાના લોકો માટે પીવાનું પાણીનો આરઓ પ્લાન્ટનો એક મોટો યોજના ચાલુ કરેલો હતો. એને અંતર્ગત અમારું બિલાડ ગામમાં 3 આરઓ પ્લાન્ટ આવેલો હતો હમણાં સુધી. તો એમાં કોન્ટ્રાક્ટર દ્વારા, જે બી કોન્ટ્રાક્ટર નિમણ્યો હોય એ કોન્ટ્રાક્ટર દ્વારા ખોટું કામ કરી ગયેલા. ખોટું કામ એટલા માટે જ છે કે હમણાં જુઓ તમે, તમને હમણાં બતાવું, અમારો આરઓ પ્લાન્ટ એ પંચાયત પાસે જ છે કે એક બેનરથી ઢાંકી ગયેલા છે. તો લોક પાણી કેવી રીતે પીવાનું એ મને તો ખબર પડતું નથી. અહીંયા નલ બી છે, નલના બતાવો, એ નલમાં પાણી આવતું નથી, બરાબર. હવે થોડીક હું એ બેનર ઉઠાવી લઉં, થોડીક તમે એની મોટર બી જોઈ લેજો. તો એ રીતના એ લોકો ફિટ કરી ગયેલા છે, નીચે સ્ટેન્ડ નથી એને, અને જમીન લેવલથી બે બ્લોક લગાવી દીધા છે. બ્લોક એ રીતના છે, એ બ્લોક એ તો એ પડી શકે કોઈને ઉપર, કરંટ બી લગી શકે. વરસાદનું પાણી અગર અહીંયા પડી જાય તો એ મશીન ખરાબ થઈ શકે. એટલે સરકારનું પૈસાનો દુરુપયોગ થતું છે અને એને સુવિધા, જે સુવિધા સાથે જેને ફિટિંગ કરવું જોઈએ કોન્ટ્રાક્ટર દ્વારા, એ કામ કરેલું જ નથી કોન્ટ્રાક્ટર. અને મને લાગે કે એ લોકલ એસએલએમબી છે, મશીન જે બી છે એ ફિટ કરેલું છે. એ કંઈક આઈએસઓ કે એ કંઈક સરકારી એને થ્રુ જે એ કરેલું હોય એવા રીતની મશીન નથી, એ લોકલ મશીન છે, એને ક્યારે બી ખરાબ બી થઈ શકે, લોકોનું આરોગ્ય સાથે ચેડ થઈ શકે. તો એક લગભગ 3 લાખનો છે અને બીજું ગામમાં અમારો 4,75,000નું બી છે. તો આટલે મોટું પૈસા સરકાર આપતું છે તો બી કોન્ટ્રાક્ટર લોક એને પૈસાનો દુરુપયોગ કરીને પોતાની રીતે પૈસાને ગજવામાં નાખતા છે. તો એ રીતનું કામ થવું નહીં જોઈએ એવા અમારું કહેવાનું છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.